હેલો મિત્રો, આજે આપણે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં ચેપ્ટર નંબર 6 અદ્યતન અને સુસજ્જ વિશ્લેષણાત્મક સાધનોના સિદ્ધાંતો અને પરિણામોની માપની પદ્ધતિઓ વિશે ચર્ચા કરીશું. આમાંથી 10 પ્રશ્નો પૂછાય છે અને તેના 10 ગુણ છે. ચેપ્ટર 6માં આપણે pH, conductance, પોટેન્શિયલ સ્પેક્ટ્રોસ્કોપીની ટેકનિક્સ, પછી એમાં UV visible, IR spectroscopy, diatomic molecular chromatography અને સેન્ટ્રીફ્યુગેશન વગેરે વિવિધ પદ્ધતિઓ વિશે માહિતી મેળવીશું. તો આપણે વારાફરતી એક એક પદ્ધતિઓ જોઈએ. સૌથી પહેલાં એમાં pH. pH, તો pHની વ્યાખ્યા શું છે? તો હાઇડ્રોજન આયનોની સાંદ્રતા માપે, હાઇડ્રોજન આયનોની સાંદ્રતા દર્શાવે, એટલે કે pH બરાબર માઇનસ લોગ H plus. આ pH છે એ એસિડિટી અને આલ્કલાઇનિટી, એટલે કે એસિડ અને બેઝનું માપ કરે છે. pH શું કરે? એસિડ અને બેઝનું માપ કરે છે. તો pHનો સિદ્ધાંત શું છે? તો pH છે એ pH metre દ્વારા થાય છે. pHનું માપન શેના દ્વારા થાય? pH metre દ્વારા તેનું માપન થાય છે અને જે ઇલેક્ટ્રોકેમિકલ સેલનો ઉપયોગ કરે છે. કયો સેલનો ઉપયોગ કરે છે? તો ઇલેક્ટ્રોકેમિકલ સેલનો ઉપયોગ કરે છે. આ pH મીટરમાં બે ઇલેક્ટ્રોડ હોય. કેટલા ઇલેક્ટ્રોડ હોય? બે ઇલેક્ટ્રોડ, જેમાં એક હોય ગ્લાસ ઇલેક્ટ્રોડ અને બીજા નંબર છે રેફરન્સ ઇલેક્ટ્રોડ. ગ્લાસ ઇલેક્ટ્રોડ છે એ H+ આયનો પ્રત્યે શું હોય? સંવેદનશીલ હોય, અને જ્યારે રેફરન્સ ઇલેક્ટ્રોડ છે એ સ્થિર વોલ્ટેજ આપે છે. અને આ જે ગ્લાસ ઇલેક્ટ્રોડ છે એ મેમ્બ્રેનના આધારે પોટેન્શિયલ ઉત્પન્ન કરે છે, જે નર્ન્સ્ટ ઇક્વેશન દ્વારા pHમાં રૂપાંતરિત થાય છે. તો નર્ન્સ્ટ ઇક્વેશન કયું છે? તો E બરાબર E0 minus RT by NF. આ છે નર્ન્સ્ટ ઇક્વેશન. હવે એની પ્રક્રિયા. પ્રક્રિયામાં આપણે ત્રણ ટોપિક જોઈશું: કેલિબ્રેશન, માપન અને જાળવણી. તો કેલિબ્રેશન, તો આમાં pH 4, pH 7 અને pH 10થી બફર સોલ્યુશનને કેલિબ્રેટ કરવું. pH 4, pH 7 અને pH 10 buffer સોલ્યુશનથી કેલિબ્રેટ કરવું. હવે એનું માપન, તો માપન કઈ રીતે થાય? તો જે નમૂનો હોય એમાં ઇલેક્ટ્રોડને ડૂબાડીને એને pH વાંચવું. માપન માટે નમૂનામાં ઇલેક્ટ્રોડને ડૂબાડીને તેનું pH વાંચવાનું. જેમ કે ગંદા પાણીનું pH હોય 6.5. અને જાળવણી, તો જે આપણે ગ્લાસ ઇલેક્ટ્રોડ છે એને કેસીએલ સોલ્યુશનમાં સંગ્રહ કરવો. કયા સોલ્યુશનમાં સંગ્રહ કરવો? કેસીએલના સોલ્યુશનમાં સંગ્રહ કરવો. હવે એની એપ્લિકેશન કઈ કઈ છે? તો એક તો ગંદા પાણીની એસિડિટી માપવી, પછી જૈવિક પ્રક્રિયાઓ અને રાસાયણિક ઉદ્યોગોમાં નિયંત્રણ કરવું. ગંદા પાણીની એસિડિટી માપવી.
જેમ કે ગંદા પાણીની pH કેટલી છે? તો 6.5થી 8.5. પછી જૈવિક પ્રક્રિયાઓ, જેમ કે બીઓડી, સીઓડી ટેસ્ટ કરવો અને રાસાયણિક ઉદ્યોગોમાં નિયંત્રણ કરવું. હવે આપણે બીજા નંબરે conductance એટલે કે વાહકતા વિશે માહિતી મેળવીએ. તો વાહકતા કોને કહેવાય? તો વાહકતા એ નમૂનામાં આયનોની વિદ્યુત વહન કરવાની ક્ષમતા છે, જેમાં ઓગળેલા ક્ષારો, એસિડ અને આલ્કલીની સાંદ્રતા દર્શાવે છે. શું છે વાહકતા? એ આયનોની વિદ્યુત વહન કરવાની ક્ષમતા છે. આયનોની વિદ્યુત વહન કરવાની ક્ષમતા છે અને આનો એકમ છે માઇક્રોસિમેન્સ પ્રતિ સેન્ટીમીટર, માઇક્રોસિમેન્સ પ્રતિ સેન્ટીમીટર. હવે એના સિદ્ધાંત. પ્રક્રિયામાં સૌથી પહેલાં કેલિબ્રેશન, તેના પછી માપન અને ત્રીજા નંબરે જાળવણી. તો આમાં કેલિબ્રેશન, તો કેલિબ્રેશનમાં કેસીએલ સોલ્યુશનથી મીટરને કેલિબ્રેટ કરવાનું. કયું સોલ્યુશન? કેસીએલના સોલ્યુશન. કેસીએલના સોલ્યુશનથી મીટરને કેલિબ્રેટ કરવું. માપન, તો નમૂનામાં ઇલેક્ટ્રોન ડુબાડીને વાહકતા વાંચવી અને જાળવણી, તો ઇલેક્ટ્રોનને ડિસ્ટિલ વોટરથી ધોવું. ઇલેક્ટ્રોનને શાનાથી ધોવાનું? ડિસ્ટિલ વોટરથી. જ્યારે pHમાં શાનાથી સંગ્રહ કરવાનો? તો જે ગ્લાસ ઇલેક્ટ્રોડ છે એને કેસીએલના સોલ્યુશનમાં સંગ્રહ કરવાનો, જ્યારે કન્ડક્ટન્સમાં ઇલેક્ટ્રોડને ડિસ્ટિલ વોટરથી ધોવાનું. તેની એપ્લિકેશન, તેમાં ગંદા પાણીમાં ઓગળેલા ક્ષારોનું માપન કરવાનું, પીવાના પાણીની ગુણવત્તા ચેક કરવાની અને ઔદ્યોગિક ટ્રીટમેન્ટ પ્લાન્ટ માટે. ગંદા પાણીમાં ઓગળેલા ક્ષારોનું માપન કરવું, પીવાના પાણીની ગુણવત્તા ચકાસવી અને ઔદ્યોગિક ટ્રીટમેન્ટ માટે. હવે ત્રીજા નંબરે પોટેન્શિયલ. તો પોટેન્શિયલ એ ઇલેક્ટ્રોકેમિકલ સેલમાં ઇલેક્ટ્રોડ્સ વચ્ચેનો વોલ્ટેજનો તફાવત છે, જે આયનોની સાંદ્રતા અને રેડોક્સ પ્રક્રિયાઓ દર્શાવે છે. પોટેન્શિયલ શું દર્શાવે છે? આયનોની સાંદ્રતા, આયનોની સાંદ્રતા અથવા રેડોક્સ પ્રક્રિયા દર્શાવે છે. આનો એકમ છે મિલી વોલ્ટ. આના સિદ્ધાંત માટે નર્ન્સ્ટ ઇક્વેશન ઈ બરાબર E zero minus RT by NF ln Q. E A potential, E zero A standard potential, Q એ પ્રક્રિયાનો ગુણોત્તર. અને બીજો સિદ્ધાંત પોટેન્શિયોમીટર અથવા આયન સિલેક્ટિવ ઇલેક્ટ્રોડ દ્વારા એનું માપન કરે છે. આની પ્રક્રિયામાં કેલિબ્રેશન, માપન અને એપ્લિકેશન. તો કેલિબ્રેશન, તો જાણીતી સાંદ્રતાવાળા સ્ટાન્ડર્ડને સોલ્યુશનથી કેલિબ્રેટ કરવું. માપનમાં જે નમૂનો છે એને આઈએસઈમાં ડુબાડીને મિલીવોલ્ટ વાંચવું અને જાળવણી, તો આઈએસઈને યોગ્ય સોલ્યુશનમાં સંગ્રહ કરવો. તેના પછી એની એપ્લિકેશન, ગંદા પાણીમાં ધાતુઓનું વિશ્લેષણ, રેડોક્સ પ્રક્રિયાનું મોનિટરિંગ અને સીપીસીબી ઈપીએ ધોરણોનું માપન કરવું.